મારા રાજ્યના સૌ નાગરિકોની શાંતિ, સલામતી, સુરક્ષા અને તેમની સૌ મનોકામનાઓ પૂરી થાય તેવી પ્રાર્થના મા અંબાના ચરણોમાં કરી છે. મા અંબાની ભક્તિ ઓપરેશન સિંદૂરની શક્તિ જોડે આજે નવરાત્રિની જ્યારે શરૂઆત થઈ છે, ગુજરાતની ચારે કોર લોકો મા અંબાની ભક્તિ માટે જાણે કે આતુર છે. આજે સાંજથી જ ચારેય તરફ વૃદ્ધથી લઈને બાળકો સૌ લોકો મા અંબાના નોરતામાં ગરબે ઝૂમશે. ગુજરાતના નાના નાના વેપારીઓને નવરાત્રિના પહેલા જ દિવસે દિવાળીની અનુભૂતિ થાય તે પ્રકારે ગુજરાતની ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર દ્વારા રાજ્યના લાખો કરોડો માઈ ભક્તો મોડી રાત સુધી જેટલું મન હોય ત્યાં સુધી મા અંબાની ભક્તિમાં ગરબે ઘૂમી શકે તેવી વ્યવસ્થાઓ અને આપણા રાજ્યના નાના અને મધ્યમ વર્ગના વેપારીઓને એક જ દિવસમાં વધુમાં વધુ વેપાર કઈ રીતે મળી શકે તેની બી વ્યવસ્થાઓ gujarat પોલીસ દ્વારા કરવામાં આવી છે.